અમદાવાદમાં પત્ની સાથે ઝઘડો થયા બાદ પતિએ ધડાધડ છ રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી જવા પામી છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં પત્ની સાથે ઝઘડો થયા બાદ પતિએ ધડાધડ છ રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી જવા પામી છે. અમદાવાદના વિજય ચાર રસ્તા પાસે આવેલી સુભાષ સોસાયટીમાં પિતાના ઘરે આવેલી પત્નીને આજે બપોરે તેનો પતિ મળવા આવ્યો હતો. તે દરમિયાન કોઈ કારણસર દંપતી વચ્ચે ઝઘડો થતા પતિએ ઘરની બહાર નીકળી પોતાની પાસે રહેલી રિવોલ્વર અને 12 બોરની બંદૂકથી આડેધડ છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બપોરે 3:30 દરમિયાન રાહુલ અને તેની પત્ની વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો, જેથી ગુસ્સે ભરાયેલા રાહુલે એક રાઉન્ડમાં ઘરના કમ્પાઉન્ડમાં અને એક રાઉન્ડમાં ઘરના ગેટની બહાર એમ ધડાધડ છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. રવિવારે રજાના દિવસે આ ઘટના બની હોવાથી આસપાસના બંગલામાં લોકો પણ દોડી આવ્યા હતા અને ફાયરિંગની ઘટનાને લઈને લોકોમાં ભયની લાગણી ફેલાઈ હતી. ઘટનાની જાણ થતાં જ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ફાયરિંગ કરનાર રાહુલ સોનીની અટકાયત કરી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા વધુ તપાસ માટે એફએસએલની ટીમને બોલાવવામાં આવી હતી, જે બાદ સમગ્ર ઘટનાને લઈને ફરિયાદીનું પંચનામું કરવામાં આવ્યું હતું. ફાયરિંગના આ બનાવમાં કોઈને ઈજા પહોંચી ન હોવાનું સામે આવ્યું છે. જય હિન્દ, જય ભારત.